જે નાટક કરવાના છે તેનો મેન રોલ એ છે કે ઘણા લોકો દુઃખી હોય છે, ડરમાં જીવન જીવે છે, લોભમાં જીવન જીવે છે, નફરતમાં જીવન જીવે છે, ચિંતામાં જીવન જીવે છે અને પોતાના જીવનમાં ઘમંડ રાખે છે. અને જ્યારે તેઓના જીવનમાં પરમેશ્વર વચનોથી વાર્તાલાપ કરે છે અને ત્યારે તેઓના જીવનને પરિવર્તન કરી નાખે છે. તે રીતે આપણે ઘણા એવા તેઓ રોલ કરશે, દુઃખીનો રોલ કરશે, ડરનો રોલ કરશે, લોભીનો રોલ કરશે અને નફરતનો રોલ કરશે અને ચિંતાનો રોલ કરશે અને ઘમંડનો રોલ કરશે. અને તે રોલને આપણે નિહાળીએ. સૌ પ્રથમ દુઃખી માણસ આવશે.
દુઃખી માણસ.
ઓકે, આ દુઃખી માણસ છે. ઓકે, ડરમાં રહેનાર માણસ આવશે.
તો અમે કરે અમે કરવાનું
ઓકે, લોભમાં રહેનાર માણસ આવશે. હંમેશા લોભ કરે છે તે માણસ આવશે.
આ ફૂલ જેવું બતાવો તો ખરા, બહુ મસ્ત દેખાતો છે. મેં લઈ લે તમને કાલે આવે.
બોલો કરા ભાઈ,
બોલો, દેખાડો ખરા મને. મારા પર મારા નહીં.
બોલો બી.
ઓકે, નફરતમાં રહેનાર માણસ આવશે. ઓકે, ચિંતામાં રહેનાર માણસ આવશે. ઓકે, ઘમંડમાં રહેનાર માણસ આવશે. ઓકે, ઘમંડ હંમેશા પોતાની હારી સારી પોઝિશન જ જોઈ છે. અને આપણે હવે તેઓનું જીવન પરિવર્તન જોશું, જે દાસ આવીને તેઓના જીવનમાં વાવણી કરે છે અને તેઓનું જીવન ચિંતામાંથી અને દુઃખમાંથી, ડરમાંથી, લોભમાંથી, નફરતમાંથી, ઘમંડમાંથી દૂર કરે છે અને તેઓનું જીવન કઈ કઈ રીતે પરિવર્તન થાય છે તે આપણે જોશું.
તમારી સર્વ ચિંતા તેના પર નાખો, કેમ કે તે તમારી સંભાળ રાખે છે. આમેન.
ઓકે, ચિંતામાંથી તેને શાંતિ આપી, તેના માટે આપણે તાળીઓ પાડીએ.
તાળી પાડીશું, એમનું જીવન પરિવર્તન. હાલેલુયા.
હાલેલુયા.
તમને પરમેશ્વર વચન આપે છે કે તારું દુઃખ દૂર કરીને આનંદનું તેલ લગાવ્યું છે, મેં તારી ઉદાસી હટાવીને તને સ્તુતિના વસ્ત્ર પહેરાવ્યા છે. આમેન.
આમેન.
આપણે તાળી પાડી.
દુઃખમાંથી તેને આનંદ આપ્યો, આપણે જોરદાર તાળી વગાડીએ.
તું બીસ નહીં, કેમ કે મેં તારો ઉદ્ધાર કર્યો છે, મેં તારું નામ લઈને તને બોલાવ્યો છે, તું મારો છે. આમેન.
આમેન. ડરમાંથી તેને હિંમતવાન બનાવ્યો, આપણે જોરદાર તાળી વગાડીએ.
દેવ તમને વચન આપે છે કે દેવ પ્રેમ છે અને જે પ્રેમમાં રહે છે તે દેવમાં રહે છે અને દેવ તેનામાં રહે છે. આમેન.
નફરત કરનાર માણસ હવે પ્રેમ કરે છે, આપણે જોરદાર તાળી વગાડીએ.
હાલેલુયા.
હાલેલુયા.
પરમેશ્વર તમને વચન આપે છે, ગરીબ પર દયા રાખનાર યહોવાને ઓછીનું આપે છે. આમેન.
આમેન.
તો આપણે પરમેશ્વરને
ઓકે, લોભમાં રહેનાર માણસ દાનવીર બની ગયો, આપણે જોરદાર તાળી વગાડીએ.
શું તમને વચન આપું?
ઘમંડમાં રહેનાર માણસ કોઈ દિવસ કોઈની વાત સાંભળતો નથી, તેને પ્રેમ આપવો પડે તો પણ પ્રેમ લેતો નથી.
શું તમને વચન આપું? તો પરમેશ્વર તમને વચન આપે છે, પ્રભુની આગળ નમ્ર થાઓ એટલે તે તમને ઉચ્ચ પદે મૂકશે. આમેન.
આમેન. ઘમંડમાં રહેનાર માણસ તેનું નમ્રતા જીવનમાં આવે છે, તેના માટે આપણે જોરદાર તાળી વગાડીએ. હાલેલુયા. આપણે તેઓએ ઘણું સાહસ કરીને નાટક કર્યું છે, એકવાર જોરદાર તાળી વગાડીએ.